માતાજી મિત્રો, તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને રવિવારે અમે આજે બહાર ફરવા જવાના છીએ, તો મારા બ્લોગમાં જોડાયા રહેજો.
મિત્રો, અમે અત્યારે પેટ્રોલ પંપે આવ્યા છીએ. આ ડીઝલ પુરાવાનું હોય. આ સકડો ઉભો રે આટલે. આ વરુણ બેઠો તો બોલતો નહીં.
અમાર અમાર જોડે એક આખું આવી ગયો મળવા. આ પેલો આમાં વગાડી લે કિરણ કાકો. હા, કિરણ કાકો આમાં વગાડી. બીજું
ગમે મોંમાં વગાડે, બીજામાં વગાડે.
હજાર રૂપિયા વાળું માં કાકા સારું.
અમે ત્યાં તો અમે હવે ડીઝલ પુરાઈને આવીએ.
મને ઘાત રાખજે લે તું જાઓ તો.
તો
આપણા વરુણા જુઓ, પગ ઉપર રાખીને બેસી ગયો વાઘ.
તો
વાઘ ના હોય એમ તો બે હા પાહો.
મિત્રો, તો અમારી અદાલત કોર્ટ છે અને આગળ આગળ ટ્રેક મોલ આવે.
મિત્રો, આપણા પાટણનો ટ્રેક મોલ જુઓ તમે, ટ્રેક મોલ આર્યો. યુવરાજ, મજા આવી જી ને? મજા આવે કે નહીં આવતી?
મજા આવે ને.
બહુ મજા આવે.
હજી તો
તો આપણા જનતા હોસ્પિટલ જુઓ.
ફરવા જાવ એટલે તો હજી બહુ મજા આવશે.
આ સધીમાં જવાનું ને આપડા
સાચી વાત.
ઓવા
ત્રણ દરવાજા ને.
ત્યાં પગ લઈ લે, મુઈ કરી
પછી
એ પછી ખબર પડે બીજ આડું હતું.
આવ્યા અને એક દાડો તો પેટ્રોલ પંપે ગયો તો તે ઊંધો પડ્યો તો પકડાય તો બધા નતા મોટું મૂકી ગયા.
આ તો પેટ્રોલ પંપ વાળા કાકા એ બૂમ પાડી એટલે નકર એક ના એકમ પડી ગયો.
તો મિત્રો, આપણે બજારમાં આવી ગયા છીએ.
આ તો અમારા દીના કાકાનું ફેમસ કચેરી છે પાટણનું, તો આવો તો લેવા મુલાકાત કરજો. આટલે લાઈવ બને છે કચેરી,
તો આપણે એક લાઈવ કચેરી બનાવે, તમે જુઓ.
લાઈવ કચેરી
આ જો, આટલે લાઈવ જ બના, તમારા હોમે બનાવીને આલશે. આ જુઓ.
છે. અને પાટણમાં આવો તો એકવાર જરૂર મુલાકાત લેજો. હોય તો આનંદ ગૃહની બાજુમાં આવી જજો, ચામુંડા કચેરી.
ના દાડે કચોરીઓના ચીકી લેવી તો અહીંયા આવી જજો ચીકી લેવા.
તો મિત્રો, અમે સતી માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ.
તો હવે અમે જઈએ છીએ ચાલતા સતીમાના મંદિરે.
હેડને જોઈ જો મારું કાળજું નરી લાગણીઓને તરસે, ટેપુ ટેપુ ધારીને જોઈ લેજે, ઈમો માયા તારીને કરશે. હેડને જોઈ જો મારું કાળજું નરી લાગણીઓને તરસે, ટેપુ ટેપુ.
તો મિત્રો, હવે અમે દર્શન કરીને હવે પાછા જઈએ.
કાકામાના મંદિરે જઈએ છીએ, તો અમારા બ્લોગમાં જોડાયા રહેજો.
હવે અમે જઈએ કાકામાં સતીમાં દર્શન કરી નીકળી જઈએ અમે હવે.
ત્રણ દરવાજા સતીમાના મંદિરે જઈને આયા. હવે
એટલે
કેલબો હાલવાનો યુવરાજ, કેલબો ઉતારવાનો.
જય માતાજી મિત્રો, અમે આયા છીએ ચપ્પલની દુકાનમાં કેરબો ઉતારવા.
કઈ
આપણે ઓળખી થાય.
આપણે ઓળખી.
શાકભાજી લેવી તો પોકી જાજો.
હવે આપણો પચાસ સબસ્ક્રાઇબ થવા આયા ઈ.
તો
મજા આવી જાય ને યુવરાજ?
તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ તો કરતા રહેજો અને આગળ જોડાયા રહો અમારા વિડીયોમાં.
યાસુ ચમ બે છે અમને?
યાદુ આ યાદુ આટલે કપડા લાવો હો, ખાલી ખાલી લે. ખાલી કહેવા હું જાય એવું કેવું જાય. યાદુ આટલે કપડા નહીં લાવતો
હા, હું જાય તો.
ભેગા થઈ કોમેડી થાય, બુડો આવે ને મારા તો કોમેડી થઈ જાય.
અમદાવાદ નહીં જાઓ,
બરોબર છે.
અમદાવાદ ઓળખી દો.
વાહ,
એ યુવરાજ, તાપા કે ચેડે જોજે, ઊંધો ના પડે.
એ હારું.
હમણાં ધીરે પડતો ના નખો.
હવે ચોકન કેલબો ઉતારવાનો?
કેરબો આટલે ઉતારો, આ દુકાન બંધ ને આટલે કેરબો ઉતારવાનો હતો.
ચોકન આટલે
ના, નીચે ભોયરું રે આમાં
બના ઉતારવાનો તો કેલબો એકન.
હોવા, પણ આ તો બંધ એટલે નહીં વાત નહીં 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 ઉતારવાનો. અમારે મિત્રો કેરબો હાલવાનો હતો તો કેરબો હાલીને હવે નીકળાઈએ. અને હવે
હવે જવાનું કાકામાં ભાવ.
યાસુ મજા આવી હતી.
હવ.
વરુણ ચમ કોઈ નહીં બોલતો ભાઈ?
લે યાર,
તે કચેરી બચેરી ખવડાવવું પડશે ઘરે જઈને, તો એનો અવાજ નીકળે અને ખાય તો ના તો આ તો બી આવી દે.
લે ઘરે જઈને શું કરાવતું? અત્યારે જ ખવડાવી દો કે.
તાપા ચો જાય યુવરાજ?
બાપા આટલે જાય,
પેલે કાન હું લેવા જાય?
આટલે પાણી નું પૂછવા.
પાણીનું પૂછવા જાય.
આ તો અડધું બજાર બંધ છે પાટણમાં, કાજ રવિવાર એટલે તો આ લારીઓ એ બધું દુકાનો થોડી થોડી ખુલ્લી હ, તો દેખતા રહો આ બજાર. અમારો
અડધી અડધ દુકાનોમાં કેલબા હાલવા જઈએ. તો કે અડધી દુકાનમાં જો
અડધી અડધ દુકાનમાં પાણી હાલવા જઈએ.
તિરુપતિ તો આખી આખી તિરુપતિ એલવા હાલવા જઈએ અમે.
આખી આખી તિરુપતિ અમારું પાણી જતું.
તો અમે દુકાને પકોડા લેવા આવી ગયા છીએ.
ચામુંડા પાલક પકોડા, એટલે પકોડા લેવા જઈએ. યુવરાજ, પકોડા લેવાના.
હા, આવ પકોડા લેવા.
તમે કોણ તો બીજી વખત તો આવી જો ખાવા, એવા મસ્ત પકોડા બની.
લોકેશન આપણે સિટી પોઈન્ટ, સિટી પોઈન્ટ ને
પકોડા પા લાઈવ બની હતી.
લાઈ પકોડા એક નંબર.
તો મિત્રો, અમે પાલક પકોડા લઈને આવતા રહીએ. આ રહ્યા જુઓ.
પાલક પકોડા બતાવજે, ખુલજે. જુઓ પાલક પકોડા.
તો આ રેલવે સ્ટેશન થી જવાનો રસ્તો હતો, એક જ પુલ બન્યો, એ તમે જોઈ શકો છો આ પુલ.
તો તો આપણે પુલ ઉપર ચડી જઈએ.
આ પાલિકા બજાર, આ પાલિકા બજાર.
આ પાલિકા બજાર જુઓ, આપણે પુલ ઉપર ચડી જઈએ મિત્રો. મજા આવી ગયો મિત્રો પુલ ઉપર. જુઓ તમે,
તો આ પુલ ઉપર બે રસ્તા એ આગળ જાશો એટલે કે લાલ કિલ્લો આવશે.
જુઓ તમે, આપણે પુલ ઉપર ચડી જઈએ મિત્રો.
મિત્રો, અમારે આજે કાલકામાં જવાનું કેન્સલ થયું, થોડુંક કામ આવ્યું, આવતા રવિવારે જશું અમે.
તો મિત્રો, આજનો બ્લોગ અહીં પૂરો થાય છે. તો આવો બ્લોગ જોવા અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.